યે યે તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. તો અત્યારે મારા ભાઈઓ સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો, ખરેખર મારા ભાઈઓ ખાલી એકવાર આ બેનનો તમે વિડીયો જોજો અને વિડીયો જોયા પછી ભાઈ તમારી જિંદગીની અંદર જેટલા પણ દુઃખો હશે સાહેબ, બધે બધા દુઃખો ખતમ થઈ જશે. એવો સરસ મજાનો આ વિડીયો છે ને ભાઈ, ખરેખર આ બેન જે એક્ટિંગો કરે છે ને, ખાલી તમે એકવાર જુઓ સાહેબ, એકવાર જુઓ. કેમ કે એકવાર દેખશો ને તો આ વિડીયો તમે દસ વાર જોઈ લેશો મારા ભાઈઓ. એવો સરસ મજાનો આજનો વિડીયો રહેવાનો છે. તો ખાસ કરીને વિડીયો છે તમે છેલ્લે સુધી જોતા રહેજો અને હમણાં તમને વિડીયો બતાવશું, બરોબર? હા ભાઈ, હમણાં બે સેકન્ડમાં તમને વિડીયો બતાવવાનો છું, એટલે ખાસ કરીને વિડીયો છે તમે છેલ્લે સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને ભાઈઓ અને બહેનો તમે નવા આવો છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, સાથે સાથે વિડીયો તમને પસંદ આવે તો તમારા બધા ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને બીજા લોકો પણ આ વિડીયો જોઈ શકે અને એ લોકોના મગજ પણ ફ્રેશ થઈ શકે. તો ખાસ કરીને તમારા બધા ગ્રુપમાં શેર કરી નાખજો. હવે હાલો આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો આમ તો તમને મારા ભાઈઓ ખબર છે કે સોશિયલ મીડિયાની દુનિયામાં કેટલાય વિડીયો વાયરલ થાય છે, પણ સાહેબ તમારી માટે હું એવા વિડીયો લઈને આવું છું કે એવા વિડીયો સાહેબ તમે તમારી જિંદગીમાં ન જોયા હોય. હા ભાઈ, મને ખબર છે કે એ વિડીયો બતાવો તો કોઈ મતલબ નથી, એટલે મેં એવા વિડીયો લઈને આવું છું સાહેબ કે ખરેખર આ વિડીયો તમે જોયા નહીં હોય. તો હાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમે આ બેનની સરસ મજાની એક્ટિંગનો વિડીયો જોઈ લો. અને ખરેખર ભાઈ મને તો બહુ પર્સનલી બહુ એટલે બહુ વધારે સરસ લાગ્યો છે ભાઈ. હું કોઈ તારીફ નથી કરતો બરોબર, પણ મને ગમે છે ભાઈ, એટલે મેં આ વિડીયો બનાવ્યો છે અને ખરેખર તમને પણ ગમશે ને બેન કેટલું સરસ મજાનું ગીત ગાવે છે. તો હાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમે વિડીયો જોઈ લો અને વિડીયો જોયા પછી મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. હવે હાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.